વાત કરીશું અમરેલીના સાવરકુંડલા એપીએમસીની. અહીં એપીએમસીમાં વેપારીને નોટિસ ફટકારવાનો વિવાદ, જે રીતે આખો વિવાદ ઊભો થયો, એપીએમસીમાં વેપારીને નોટિસ ફટકારવામાં આવી હતી. વેપારીએ લીધેલો માલ યાર્ડની બહાર લઈ જવા માટે મનાઈ ફરમાવવામાં આવી. વેપારી મંડળે રજૂઆત કરી. સાવરકુંડલા એપીએમસીમાં વેપારીને નોટિસ ફટકારવાનો વિવાદ, એપીએમસી અને વેપારીઓ વચ્ચે વિવાદ વધુ વકરવાની શક્યતા. વેપારીએ લીધેલો માલ યાર્ડની બહાર લઈ જવા માટે મનાઈ ફરમાવવામાં આવી છે, તો વિવાદ વધુ વકરી શકે છે. સાવરકુંડલા એપીએમસીમાં વેપારીને નોટિસ ફટકારવામાં આવી હતી, ત્યારે હવે આ વિવાદ વધુ વકરી શકે છે. જણસીમાં કોઈ વધઘટ થાય કે ખરાબ થાય તેની જવાબદારી એપીએમસીની રહેશે. યાર્ડના નિયમ મુજબ વેપારીનો માલ રોકી શકાતો નથી તેવું કહ્યું છે વેપારી મંડળે. તો વેપારી મંડળની આ રજૂઆત છે. એપીએમસી અને વેપારીઓ વચ્ચેનો વિવાદ વધુ વકરે તેવી શક્યતા છે. સાવરકુંડલા એપીએમસીની અંદર વેપારીઓ અને એપીએમસી વચ્ચેનો વિવાદ વધુ વકરી શકે છે. જે રીતે વેપારીને નોટિસ આપવામાં આવી હતી, વિવાદને લઈ જાહેર હરાજી બંધ થઈ ગઈ, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા.
થી માર્કેટિંગ તદ્દન ખેડૂત અને વેપારી વચ્ચે થોડોક વાટાઘાટ થવાથી માર્કેટનું તરત કામકાજ બંધ છે. માર્કેટિંગ યાર્ડનું ચાલુ થવાનો દોર અમે 2 દિવસથી ચાલુ રાખીએ છીએ, પણ મિટિંગ ચાલુ છે. આજની તકે એવું છે કે જ્યારે માર્કેટિંગમાં વીજ હડતાલ પડી ત્યારે ખેડૂતોનો જે માલ હતો એ ખેડૂતો પાછો લઈ ગયા. એ ખેડૂતો અત્યારે ભાડાની માગણી કરી રહ્યા છે, એટલે એ ભાડાની માગણી માટે ખેડૂત વેપારીની કોઈ એવી ક્ષમતા નથી કે ખેડૂતને લઈ ગયેલ માલનું ભાડું ચૂકવી શકે. પણ એ વેપારી અને માર્કેટિંગ બોર્ડ અને કિસાન સંઘ બેઠક ચાલુ થઈ અને અમે તાત્કાલિક એનો નિવાડો લાવવા માટે અત્યારે અમારી વાટાઘાટ ચાલુ છે. શક્યતા એવી છે કે સાંજ સુધીની અંદર આજે કદાચ નિવાડો આવી જશે.